આપણે બધા કોણ છીએ? આપણે બધા ક્યાંથી આવ્યા છીએ? આ બધી ધરતી, આકાશ, પાણી, પર્વતો કોણે બનાવ્યા છે? આપણે સાચા છીએ કે માત્ર આ આપણો ભ્રમ છે? આ બધું કેવી રીતે બન્યું? આવા પ્રશ્નો સદીઓથી મનુષ્યોના મગજમાં ચાલતા આવે છે. આજે જ્યારે આપણે એટલા સક્ષમ છીએ કે આપણે આપણું ભવિષ્ય જાતે બનાવી શકીએ છીએ, તો પછી આપણે આપણો ઇતિહાસ પણ જાણવો જરૂરી છે. આ વિડીયોમાં આપણે બ્રહ્માંડના જન્મથી લઈને માનવોના ઉત્પત્તિ અને ભવિષ્ય સુધીની તમામ સંભાવનાઓની ચર્ચા કરીશું. સૌપ્રથમ વાત કરીએ આપણા બ્રહ્માંડનો જન્મ કેવી રીતે થયો હતો. આજે આપણે જે જીવન મેળવ્યું છે તે આપણા બ્રહ્માંડનું પરિણામ છે. આકાશમાં બધા ગ્રહો અને તારાઓ આપણા બ્રહ્માંડના બધા ભાગ છે. આપણા બ્રહ્માંડનું નામ એમ મિલ્કી વે છે, જે લાખો વર્ષોથી અસ્તિત્વમાં છે. આ બ્રહ્માંડમાં દરરોજ નવા તારાઓ રચાય છે અને જૂના તારાઓ મરી જાય છે. આપણું બ્રહ્માંડ એટલું મોટું છે કે આપણે તેની કલ્પના પણ કરી શકતા નથી. તેનો કોઈ અંત નથી. તે લગભગ તેર પોઈન્ટ આઠ અબજ વર્ષ પહેલાં નાના બિંદુથી ઉદ્ભવ્યો હતો, જે ઉર્જાનું એક સાધન હતું. કેટલાક કારણોસર તે વિસ્ફોટ થયું અને તેની ઉર્જા બ્રહ્માંડની આસપાસ ફેલાઈ ગઈ. તમે અને આપણે બધા આ ઉર્જાથી જ બનેલા છીએ. આ વિસ્ફોટથી હાઇડ્રોજન, હિલિયમ જેવા વાયુઓ ઉત્પન્ન થતા અને અણુઓ બનતા હતા. આ અણુઓ એકબીજા સાથે ટકરાયા, જેમ કે પ્રકાશ જેવા તારાઓ બન્યા અને આવી રીતે થયું આપણા બ્રહ્માંડનું જન્મ. હવે વાત કરીએ આપણી પૃથ્વીનો જન્મ કેવી રીતે થયો હતો તેની. થોડા વર્ષો પછી તારાઓ ફૂટ્યા, જેની સાથે આપણો સૂર્યનો જન્મ થયો અને ઘણા ટુકડાઓ સૂર્યની આજુબાજુ ફરવા લાગ્યા. આ ટુકડાઓ એકસાથે જોડાયા, જેને આપણી પૃથ્વી અને અન્ય બધા ગ્રહો બનાવ્યા. શરૂઆતના દિવસોમાં પૃથ્વી પીગળેલા લાવાથી ખૂબ જ ગરમ હતી. આવા લાવા પૃથ્વીના કેન્દ્ર સ્થાને જમા થવા લાગ્યા અને કાદવ, પથ્થર વગેરે જેવી હળવી વસ્તુઓ બધી સપાટી પર સ્થિર થવા લાગી અને આને બનાવ્યું પૃથ્વીનું ચુંબકીય ક્ષેત્ર અને ગુરુત્વાકર્ષણ પણ બનાવ્યું હતું. આ સમયે પૃથ્વી ખૂબ જ ઝડપથી આગળ વધી રહી હતી અને જ્યારે પૃથ્વીનો જન્મ થયો ત્યારે પૃથ્વીનો એક દિવસ છ થી સાત કલાકનો જ હતો. હવે વાત કરીએ ચંદ્રનો જન્મ કેવી રીતે થયો હતો. ઘણા ઉલ્કાઓ અને ગ્રહો સૂર્યની ફરતે ચક્કર લગાવવા માંડ્યા. ત્યારબાદ એક ઉલ્કાઓ પૃથ્વીની સપાટી પર ફટકો પડે છે, એટલે કે ભટકાય છે, જેનો અડધો ભાગ પૃથ્વીની અંદર રહી જાય છે અને અડધો ભાગ આકાશમાં રહી જાય છે અને તે તેની આજુબાજુ ફરવા લાગે છે, જેને આપણે આપણો ચંદ્ર કહીએ છીએ. ધીમે ધીમે પૃથ્વી અને ચંદ્રનો આકાર બદલાયો અને ગોળાકાર બન્યો. ચંદ્ર ટકરાયા પછી પૃથ્વીનું કદ વધ્યું. ચંદ્ર પૃથ્વીની આસપાસ ફરવા લાગ્યો, જેના કારણે પૃથ્વીની ગતિ ઓછી થઈ ગઈ. તેના પરિણામે એક દિવસ ચોવીસ કલાકનો બન્યો. હવે વાત કરીએ પૃથ્વી પર પાણી કેવી રીતે આવ્યું. ચંદ્ર ટકરાયા પછી હવામાનનો જન્મ થયો. પૃથ્વી પરથી ઉગેલા વરાળ વાતાવરણમાં સ્થિર થવા લાગ્યા, જેના કારણે લાખો વર્ષોથી પૃથ્વી પર વરસાદ પડ્યો અને મહાસાગરો સર્જાયા. કેટલીક વસ્તુઓ જે હળવી હતી તે ખંડોમાંથી પાણીની બહાર આવી. શરૂઆતમાં બધા ખંડો એકબીજા સાથે જોડાયેલા હતા. પાછળથી આ ભૌગોલિક ફેરફારોને કારણે તે બદલાયું.
હવે વાત કરીએ મનુષ્યનો જન્મ પૃથ્વી પર કેવી રીતે થયો. લોકો કહે છે કે આપણે વાંદરાના વંશજ છીએ, પણ શું તમે જાણો છો કે આપણી ધરતી પર વાંદરાઓ ક્યાંથી આવ્યા? ડીએનએ સાથેના પ્રથમ સિમિક્સ જીવોનો જન્મ થયો હતો. તે પછી સમુદ્રમાં આ જીવનમાંથી માછલીઓનો જન્મ થયો. કેટલાક વર્ષો પછી જીવો સમુદ્રમાંથી બહાર આવ્યા અને જમીન પર રહેવા લાગ્યા. તે ડાયનોસોર અને એના જેવા અનેક જીવો હતા. પછીના ફેરફારોમાં જ વાંદરા જેવા વાંદરાઓની ઘણી બધી પ્રજાતિઓનો જન્મ થયો. તેમાંથી એક પ્રજાતિ ખૂબ જ હોશિયાર હતી. તે બે પગ પર ચાલતી હતી, તેથી તેમના હાથ ખાલી રહેતા હતા, જેને તેઓ કેટલીક નવી વસ્તુઓ અને શસ્ત્રો બનાવવા માટે ઉપયોગ કરતા હતા. આ જીવો આજે મનુષ્ય કહેવાય છે અને તે પછી સમય જતાં આપણે બન્યા, એટલે કે મનુષ્ય બન્યા. તમને જે બધી વાતો જણાવી એના ઉપરથી નિષ્કર્ષ નીકળે છે કે કેટલી વિચિત્ર વાત છે કે આપણે મનુષ્ય થોડા સમય માટે આ પૃથ્વી પર આવીએ છીએ અને તેના પર આપણો અધિકાર મૂકવાનું શરૂ કર્યું, પરંતુ આપણે નથી જાણતા કે આપણે આપણને પ્રકૃતિ દ્વારા જન્મ આપ્યો છે અને જો આપણે પ્રકૃતિના નિયમોને તોડીએ તો તે આપણને ચોક્કસ સજા આપી શકે છે. ડાયનાસોરની જેમ કુદરત આપણો ગમે ત્યારે અસ્તિત્વનો અંત લાવી શકે છે. અને મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો અમારા આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને જો તમે અમારા ચેનલ ઉપર નવા હો તો અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી લીધો છે તો બાજુમાં આવેલો બેલ આઇકોન છે તેને દબાવી લો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન તમને સમયસર મળતી રહે અને તમે અમારા નવા વિડીયોનો લુત્ફ ઉઠાવી શકો. તો મિત્રો, ફરી મળશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.